તો કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ સુરેન્દ્રનગર જિલ્લાની મુલાકાતે. જિલ્લામાં વરસાદના લીધે બે લોકોના મોત થયા છે. વીજળી પડતા તેર પશુ મૃત્યુ પામ્યા છે. વરસાદ બાદ ખેતીવાડી નુકસાનનો સર્વે કરવાશે કરાવાશે. રાઘવજીએ જિલ્લામાં વરસાદી આફત અંગે તાગ મેળવ્યો છે. પરિસ્થિતિનો ચિતાર કરવામાં આવ્યો છે. અનેક નુકસાનીના દ્રશ્યો છે તે અહીંયા સામે આવ્યા. બે લોકોના મોત પણ થયા છે. સુરેન્દ્રનગરમાં સ્થિતિ વણસી છે અને જેને લઈને કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ સુરેન્દ્રનગર જિલ્લાની મુલાકાતે પહોંચ્યા અને જિલ્લામાં વરસાદને લીધે બે લોકોના મોત થયા. વીજળી પડતા તેર પશુ મૃત્યુ પામ્યા છે. સાથે વરસાદ બાદ ખેતીવાડી નુકસાનનો સર્વે પણ કરવાશે તેવું કહેવામાં આવ્યું છે. રાઘવજીએ જિલ્લામાં વરસાદી આફત અંગે તાગ મેળવ્યો છે અને પરિસ્થિતિનો શિકાર કર્યો છે.
બે જેટલા માનવ મૃત્યુ થયા છે, તેર જેટલા પશુઓ વીજળી પડવાના હિસાબે મૃત્યુ થયા છે અને તારીખ પચીસ છવ્વીસના ના રોજ અતિવૃષ્ટિ જે થઈ એના કારણે સાડત્રીસ જેટલા મકાન કાચા પાકાને નુકસાનો થયાનો વાવડ છે અને ચોટીલામાં એકસો અઠ્ઠાવન, વઢવાણમાં બસો એક જેટલા લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવી અને એના માટેની જરૂરી વ્યવસ્થા કરવામાં આવી હતી. નુકસાની દસ જેટલા કોઝવેને નુકસાની થઈ છે અને ઘણા ગામડાઓમાં વીજ પુરવઠાને અસર થઈ છે. તાત્કાલિક તમામ રસ્તાઓ વાહન વ્યવહારને લાયક થાય એના માટેની અહીંથી જરૂરી સૂચના આપવામાં આવી છે. જેવા પૂરના પાણી ઓસરે કે તુરત જ એ કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરાશે. ખેતીવાડીને જે કાંઈ નુકસાન થયું હશે એનું સર્વે કરવાના મેં કૃષિ મંત્રી તરીકેના આદેશો આપી દીધા છે અને જેવી થોડીક પરિસ્થિતિ સામાન્ય થાય એટલે તાત્કાલિક સર્વે કરી અને રાજ્ય સરકારને અહેવાલ મોકલશે અને અહેવાલ મળ્યા બાદ અમે એના માટેની સહાય માટેની જરૂરી કાર્યવાહી હાથ ધરશું.